અહીંયા કરવાનું, અહીંયા કરવાનું, અહીંયા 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 દીકરા, અહીંયા બચ્ચો, અહીંયા.
આ નિત્ય જો ઓનલાઈન ના ઘન મંગાવે.
હા,
ગુડે હું હે
આમાં હે ને
ઘરના હાજુ તે બધું કરવા તૈયાર, લેસન કરવા બી બેસો હજુ તૈયાર ને?
ગુરુ, ગુરુ પેમેન્ટ કરી દો.
આવડે ગયું? હે,
હમ ગુરુને બધું આવડે હે ને ગુરુ? મારે કુછ નહીં.
તને આવડે બધું?
Okay okay okay.
okay Okay બી થઈ ગયો.
આ ગન મંગાવી.
કેવી ઘન મંગાવી બતાવો મમ્માને.
ગુરુ ગન બતાવો. હમ કન્ટિન્યુ શોપિંગ.
હે
ગુડુ કા છે ગન? આટલી બતાવો, બતાવો ગન. આઈએ દબાવો ને દીકરા. અંધી.
એ હાલે મંગાવી એના હજુ તું એ હું પપ્પા હાટે ડીલ કરી?
હમ મોમો ખા હે, લેસન કરા બેસે.
હા,
હમ હમ
હે એટલે પપ્પા એ ઘન મંગાવી. હે
અઠાવીસ ઓગસ્ટ ગુડુ.
આજે તો પોણા અગિયાર થઈ ગયા. આજે તો બ્લોગની શરૂઆત અત્યારે કરીએ કે કે બહુ હરપરીમાં કામ હતું ને એટલે. Welcome back to my YouTube channel.
ખુરશી ખુરશી
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
ખુરશી મોબાઈલ પર લગાવી દે.
કેમ છો બધા? મજામાં જ હશો ને? કેમ કે આજે તો લેટ ઉઠાયું, એના કારણે બધું શેડ્યુલ લેટ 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 થઈ ગયું.
બાબુ, આપણે ગુડ્ડીને બતાવ્યું છે તો ગુડ્ડી મોબાઈલ લઈને ચાલુ કરી દે તો ઓનલાઈન પેમેન્ટ બી કરી દેશે.
હે
હા દીકરા, એવું નહીં કરતી હા ને?
એવું નહીં કરવાનું હો, ફોનમાં નહીં જ કરજો.
હા ને,
હા,
હા, બહુ મોંઘી દેશે.
એવું નહીં મંગાવા.
નહીં, એવું નહીં મંગાવ્યું.
હા જુઓ, હવે એને એક વાર એક વાર બતાવ્યું છે ને તો હવે બધું મંગાવ યાદ ક્યાં થાય એને, બધું યાદ રહી જાય કાંથી કાં જવાનું, શું કરવાનું તે બધું.
એ તાની મને એવું નહીં, એવું નહીં કરવાનું, પૈસા કપાઈ જાય દીકરા. એવું નહીં કરતી હે ને.
હા, તને બધું આવડે? હે હા, તો બધું કામ આજે તો કપડાં બી આપણે ઘરી વારી લઈએ, પછી જવાનું છે નિત્યને બતાવવા હોસ્પિટલ, દવાખાને જવાનું.
હલો, હા,
હે હે તને શું થયું?
યસ,
તને શું થયેલું?
હસી થઈ જાય.
ખાંસી? હા, એને ખાંસી થયેલી છે હે ને? હા, હવે ફટાફટ કપડાં ઘરી વારી લઈએ ને ફટાફટ બધું કામ પતાવીને પછી એને હોસ્પિટલ લઈ જઈએ. લઈ ગયેલા હતા, દવામાં કંઈક ફરક પડ્યો પણ એને જરા વધારે ખાંસી છે ને એના લીધે દવાખાને ગયા લાગી તો સારું રહી આવે. દવાખાનામાં જો બહુ ગરદી છે આજે, કાયમ જ ગરદી રહે. અત્યારે બહુ શરદી ખાંસી વાળું વધારે છે ને એટલે બહુ ગરદી છે. અમે પણ દવાખાનામાં વેઇટિંગમાં જ.
શું કે
આખું શરીર દુખાવો થાય છે, માથું દુખે, આંખ લાલ થઈ જાય, પેટમાં દુખે, ઉલટી થાય, સ્નાયુઓ દુખે. સ્નાયુઓ મોટા ભાગે કમરના અને પગની પાછળના સ્નાયુઓ દુખે છે. ક્યારેક ક્યારેક એવું થાય કે યકૃત હોય ને આપણું લીવર, એને એના પર ઇફેક્ટ આવે તો લીવરમાં સોજો આવી જાય છે. અને જો વધારે કંઈ થાય તો કમળો અને આપણી કિડની હોય એના પર બી અસર આવવાના શક્યતા રહે છે. હવે એ કોના દ્વારા ફેલાય છે ને એના વિશે મારા કલીગ તમને કહેશે.
આ ડિઝીઝ છે લેપ્ટોસ્પાયરોસિસ, તે કેવી રીતે પ્રસરે છે, એના શું કારણો હોય છે, આપણને કેવી રીતે લાગી શકે છે? એ રીતે આપણે કહેવાય થ્રી આર, થ્રી ર. એક જે રાઈસની, આપણે ચોખાની ખેતી થાય ને ત્યાં જે ખેતર હોય છે, જે ખેડૂત ચોખાના ખેતરમાં કામ કરે એ લોકોને સૌથી પહેલાં થઈ શકે. જેમના ઘરમાં કે આજુબાજુ ઉંદર, રેટ, જેને આરથી આપણે કહીએ રેટ, ઉંદર જ્યાં વધારે હોય ત્યાં થઈ શકે છે. પછી જે લોકોના શરીરમાં કોઈ વાગી ગયું છે અને વાગી ગયેલામાં આપણે ગંદુ પાણી હોય કે જ્યાં ઉંદરના ઉંદરનું જ્યાં રહેવાનું ચાલતું હોય એવા પાણી હોય કે એવી જગ્યા હોય, એનાથી આપણને વધારે થઈ શકે છે. હવે કયા લોકો છે જેમને વધારે થાય? આપણે આપણી ઉંમરના લોકો, જે રીતે અઢારથી પિસ્તાળીસ વર્ષના લોકો, પુરુષોમાં એ વધારે થઈ શકે છે. જેમને વ્યસનની આદત હોય એમને વધારે થઈ શકે છે. અને જેમને કશું વાગી ગયું છે, ચામડીનો ચામડીના રોગ વધારે થતા હોય કે ચામડીમાં ઘા થઈ ગયો છે, એ સાફ નથી કર્યું બરાબર, એનું ધ્યાન નથી રાખવામાં આવ્યું, તો એ રીતે આપણને લેપ્ટોસ્પાયરોસિસ રોગ લાગી શકે. હવે આગળના એની ચિકિત્સા મારા સહકર્મી તમને સમજાવશે.
પશુ આરોગ્ય અને સંક્રમણ કઈ રીતે થાય છે, તો કે કીધું તે રીતે ઉંદર એ મુખ્ય વાહક છે. એ હિસાબ એના સિવાય ગાય, બકરી, કૂતરાથી પણ ફેલાઈ શકે છે આ રોગ. એટલે જો આજુબાજુ ભટકતા હોય તો એમનાથી સાવચેત રહેવું. ઉપરથી જો એમને કશું વાગ્યું હશે, એમનું લોહી કે પેશાબ કે કશું તમારા પાણીમાં આજુબાજુ પડશે અને એ પાણીનો તમે ઉપયોગ કરશો તો પણ તમને ફેલાઈ શકે છે. હવે જ્યારે આના રોગના લક્ષણો આવવાના ચાલુ થાય તો વહેલી તકે નજીકના ડૉક્ટરને બતાવી દેવું અને બની શકે તો દાખલ થવાની સૂચના આપશે ડૉક્ટર તમને, તો થઈ જવું જોઈએ, કેમ કે આ રોગ ભયંકર છે. જો ટ્રીટ કરવામાં ના આવે તો મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આપણે એને અટકાવવા માટેના યોગ્ય પગલાં લેવા જોઈએ. એ પગલાં વિશે મારા કલીગ કહેશે.
હવે આ વસ્તુને અટકાવ. પહેલા તો બીમારી થાય ને દવા લેવી અલગ વસ્તુ છે અને બીમારી થવા જ ના દેવી એ આપણો પહેલો ગોલ છે કે ભાઈ બીમારી.
દવાખાનથી ઘરે આવી ગયા. આટલી દવા આપી છે. હવે સિરપ હવે એને પીરાવીએ દવા. આ તાવની છે, આ શરદી ખાંસીની છે. પોણા બાર વાગે આવી ગયા. પોણા બાર વાગે દવાખાનથી ઘરે આવી ગયા. હવે આ એને દવા પીવડાવીએ. એ રોટલી ખાવાની છે તો રોટલી બનાવી દઈએ. એ કહે કે રોટલી ખાવાની, મેં કીધું ખીચડી ખાઈ લે, તબિયત નથી સારી. તો એ કહે કે મારે રોટલી ખાવી છે, તો આપણે ફટાફટ એના હાટુ રોટલી બનાવી દઈએ. બધું શું ખાવાનું? રોટલી ખાવાની. હા, આ રૂમાલ ક્યાં નાખ્યો? હા, શું થાય એવું સાફ કરવા માટે? હા, તમારે શું કામ? બસ ફોન જોવાનું કામ હે ને? બસ ફોન જોવાનું કામ કરવાનું, બીજું કંઈ કરવાનું નહીં. ગેમ રમવાનું કામ કરે. અત્યારે ફ્રી ફાયર ચાલુ કરી દે હે. હવે ખાવા બોલાવે ને તો બી આવશે નહીં. બસ ગેમ ગેમ. હું દીકા હે ભૂખ? મમ્મા રોટલી બને, રોટલી ખાવાની ને? હવે રોટલી ખાઈ દે. હા, હવે નિત્યા રોટલી ખાવાની છે. આપણે એના માટે રોટલી ફટાફટ બનાવી દઈએ. ચાલો બાય. આપણે એના માટે રોટલીમાં જેમ લગાવીને, કેમ કે એને કંઈ ખાવાનું ભાવતું નથી, એટલે રોટલીમાં જેમ લગાવીને આપી દીધી છે રોટલી. ગુરુ ગામ છે રીકા, આસ્તે આસ્તે ભૂખ લાગલી ને એટલે.
Mummy.
નહીં મારે. અને હા, એ અમે દવાખાને ગયેલા હતા ને, અને અત્યારે જે શરદી ખાંસી જે ચાલતું છે એવું છે ને, તેના તેનાથી રોગ ફેલાય છે ને તે હું તેનાથી ફેલાય છે ને તો એ શું ઉપાય છે એ છે થોડું ઘણું તે તમે થોડી ક્લિપ મેં મૂકી દઉં, તમે જોઈ લેજો. આનાથી એ શરદી ખાંસી વાયરલ રોગ છે તે. બસ, ના વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે. પ્લીઝ સબસ્ક્રાઈબ તો કરો.